પાટણના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો આવ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલના જન્મદિવસની ઉજવણી નિમિત્તે શહેરમાં લગાવવામાં આવેલ હોર્ડિંગ્સ અને બેનરો ઉતારી લેવાતા મોટો વિવાદ ઊભો થયો છે. આ મામલે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને ધારાસભ્ય કિરીટ પટેલ સામે સામે આવી ગયા છે. ધારાસભ્ય કિરીટ પટેલના સમર્થકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા તેમને જન્મદિવસની શુભેચ્છા પાઠવતા હોર્ડિંગ્સ શહેરના વિરુદ્ધ વિસ્તારમાં લગાવવામાં આવ્યા હતા. જો કે નગરપાલિકા ચીફ ઓફિસરના આદેશથી આ હોર્ડિંગ્સ ઉતારી લેવાની કામગીરી શરૂ કરવામાં આવતા કોંગ્રેસના કાર્યકરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. વિવાદ વકરતા પાટણમાં ધારાસભ્યના હોર્ડિંગ્સ ઉતારવા મામલે ચીફ ઓફિસર હિરલબેનનું નિવેદન સામે આવ્યું છે.
પ્રકરણે જો કોઈ ગુંડાગર્દી કરવાવાળા લોકો એવું માનતા હોય કે તેમની જીત છે, તો એ એમનો વહેમ છે, કારણ કે 200 રૂપિયાના પોસ્ટર માટે થઈ અને જન્મદિવસની ઉજવણી બાજુમાં મૂકી અને ચોકીદાર તરીકે ઊભું રહેવું પડે, બરાબર? એ જ નગરપાલિકા તંત્રની જીત છે. આનાથી વિશેષ અમારે કંઈ કહેવું નથી, પણ નગરપાલિકા વિસ્તારની અંદર આ પ્રકારની ગુંડાગર્દીને બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે એ સંદેશ છે.
હોર્ડિંગ્સ ઉતારવાની કાર્યવાહીનો વિરોધ કરવા માટે કોંગ્રેસના કાર્યકરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ દરમિયાન ચીફ ઓફિસર અને ધારાસભ્ય વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હોવાના અહેવાલો પણ સામે આવ્યા છે. ધારાસભ્ય કિરીટ પટેલ ચીફ ઓફિસર પર ગુંડા જેવું વર્તન કરવાનો આક્ષેપો લગાવ્યો છે, જ્યારે ચીફ ઓફિસરે પણ તેમના પર વળતો પ્રહાર કર્યો છે. આ ઘટનાથી પાટણનું રાજકીય વાતાવરણ તંગ બન્યું છે અને આગામી દિવસોમાં આ વિવાદ વધુ વકરવાની શક્યતા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.